નમસ્કાર દર્શક મિત્રો, તારીખ આઠ ઓગસ્ટ બે હજાર પચીસ વાર શુક્રવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લે ધાણામાં કેવું રહે છે બજાર. આવકની વાત કરીએ મિત્રો તો જોઈ શકો છો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં બમ્પર આવક જોવા મળી રહી છે ધાણામાં. તો વાત કરીએ કાલના ભાવો આઠસો એક રૂપિયાથી લઈને એક હજાર પાંચસો ને છવ્વીસ રૂપિયાના બજાર ભાવો ગઈકાલે બોલાયા હતા. આઠસો એક રૂપિયાથી લઈને એક હજાર પાંચસો ને છવ્વીસ રૂપિયા ધાણામાં બજાર બોલાયું હતું. તેમજ ધાણીમાં વાત કરીએ તો નવસો રૂપિયાથી લઈને એક હજાર છસો ને એકોતેર રૂપિયા ભાવ બોલાયા હતા. બમ્પર વધારો ગઈકાલે ધાણીમાં જોવા મળ્યો હતો ભાવમાં. તો આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે મિત્રો. ચૌદસો ને એકોતેર રૂપિયા, એક હજાર ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયા છે. ચૌદસો એકોતેર રૂપિયા ધાણીના ભાવો થયા છે મિત્રો. વકલ જોઈ શકો, ચૌદસો એકોતેર, એક હજાર ચારસો ને એકસઠ રૂપિયા, ચૌદસો ને એકસઠ રૂપિયા. વકલ જોઈ શકો છો મિત્રો, ચૌદસો એકસઠ રૂપિયા. ક્વોલિટી વાળો માલ છે અને સારો માલ છે. ચૌદસો એકસઠ રૂપિયા.
ચૌદ અગિયાર લખ ચૌદ અગિયાર એમાં લખજે
ચૌદસો ને અગિયાર રૂપિયા મહિનો રવાવાળું છે મિત્રો. એક હજાર ચારસો ને અગિયાર રૂપિયા ભાવ છે, જોઈ શકો છો. હવાવાળું છે, કસ્તરવાળું છે, જોઈ શકો. એક હજાર ચારસો અગિયાર રૂપિયા. એક હજાર ને છોતેર રૂપિયા એકદમ નબળો માલ છે મિત્રો, કચરાવાળો છે, ડસ્ટવાળો, જોઈ શકો છો. એક હજાર ને છોતેર રૂપિયા ભાવો થયા છે આ વકલના.
પચાસ અગિયાર પચાસ અગિયારસો છવ્વીસ રૂપિયામાં વીએમ કરજે.
અગિયારસો ને છવ્વીસ રૂપિયા જોઈ શકો છો. લાઇટવાળો માલ છે, કલર ઉડી ગયેલો. અગિયારસો ને છવ્વીસ રૂપિયા ભાવો થયા છે.
બીજીમાં કોણ હે? એકનું એક છે હવે. આ તો ચૌદ ની એકત્રીસ. હવે બે નંબર કરો. એક હાલો ચૌદ છત્રીમાં લખો એમાં આપણે
ચૌદસો ને છપ્પન રૂપિયા, એક હજાર ચારસો છપ્પન રૂપિયા ભાવો થયા છે. જોઈ શકો માઇનોર ડસ્ટવાળું છે અને દેખાય છે હવાવાળું. ચૌદસો છપ્પન રૂપિયા ભાવના થયા છે આ વકલના, એક હજાર ચારસો ને છપ્પન રૂપિયા. મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ આઠ ઓગસ્ટ બે હજાર પચીસ વાર શુક્રવારના ધાણા બજારના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ તો આજે અગિયારસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા આસપાસ ધાણા તેમજ ધાણીમાં બજાર બોલાઈ રહ્યું છે.